ડેકો પર રિઝર્વેશન કાઉન્ટર પર ટિકિટ ના દર કરતા વધારે ભાડું લેવાતા સામાજિક કાર્યકર્તાઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસ બસ ડેપો ખાતે રિઝર્વેશન કાઉન્ટર પર ટિકિટના દર કરતાં વધારે ભાડું લેવાતા જનતા ટાઈગર સેના દ્વારા દાહોદ એસ ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું જે કર્મચારી દ્વારા વધારે પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે તેને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે ગઈકાલે મીડિયાના માધ્યમથી જે જાણ્યું છે કે દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસ બસ સ્ટેન્ડની ઉપર રિઝર્વેશનની ટિકિટની અંદર વધારે પડતા જે પૈસા લેવામાં આવે છે એ બાબતને લઈને આજે દાહોદ ડેપો મેનેજરને અમે ડેપો મેનેજર મારફતે અમે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને એક રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ કર્મચારી કે જેણે ગઈકાલે ટિકિટ કરતાં વધારે જે પૈસા લીધા છે એ કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આજે ડેપો મેનેજરને રજૂઆત કરતાં જાણવા મળ્યું છે કે આ કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે આ દાહોદ જિલ્લા મુખ્યત્વે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે આદિવાસી જનતા છે આદિવાસી ભોળી જનતાને જે આ છેતરવામાં આવી રહી છે આ ચલાવી લેવામાં આવશે નહીં અને હવેથી બીજી વખત જો અમને આવી ફરિયાદ મળશે જે દિવસે અમને આ ફરિયાદ મળશે એ દિવસે જ દાહોદ જિલ્લાની અંદર એક પણ એસટી બસને અમે આવવા દઈશું નહીં કે એક બે એસટી બસને અમે દાહોદ જિલ્લાની બહાર જવા દઈશું નહીં એટલે બીજી વખત આવી રીતે જો આદિવાસી જનતાને છેતરવાનું કામ કરવામાં આવશે એ ચલાવી લેવામાં આવશે નહીં આજ જનતા ટાઈગર સેનાના પ્રદેશ પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ આદિવાસી બોળી જનતા છે રોજના ત્રણસો રૂપિયાની મજૂરી કરે છે રોજ કમાઈને રોજ ખાય છે અને એમાં પણ જો તમે ટિકિટના ટિકિટના દરો કરતા સોસો બસો બસો રૂપિયા વધારે જો આ લોકોને લઈ લેવામાં આવતા હોય આ કેટલો અન્યાય કહેવાય આ કેટલો અત્યાચાર કહેવાય આદિવાસી વિસ્તાર છે શેડ્યુલ એરિયા છે અનુસૂચિ પાંચ વિસ્તાર છે બીજી વખત જો આવી ઘટના ઘટી તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવું આજે અમે ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને કહેવા માંગીએ છીએ